Banaskantha જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં LCB પોલીસે મોટી સફળતા મેળવી છે. બાતમીના આધારે ભારતમાં રોડ પર વાહન ચેકિંગ દરમિયાન એક ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે પંચોની હાજરીમાં ટ્રકની તપાસી કરી હતી, જેમાં ટ્રકના ચાલક પ્રવીણભાઈ નાગજીભાઈ ગોહિલની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ વગર પાસ પરમિટે વિદેશી દારૂનો જથ્થો લઈને જઈ રહ્યા છે. આ ટ્રકમાંથી કુલ બસો અઠ્યાવીસ પેટી, જેમાં ચાર હજાર બસો ને ચોર્યાસી જેટલી બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો અને જેની કિંમત રૂપિયા સત્યાવીસ લાખ આઠ હજાર સાતસો બોતેર જેટલી છે. આ ઉપરાંત બે મોબાઈલ ફોન, ટ્રક સહિત મળીને કુલ સત્તાવન લાખ અઠ્યાવીસ હજાર ઉપરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે સ્વરૂપારામ જાટના દારૂનો જથ્થો ભરીને આવનાર અને સહદેવ મુન્દ્રા એટલે કે કચ્છ જથ્થો મંગાવનાર તરીકે સંડોવાયેલા છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.